ગઈકાલે ભાજપની સરકારે ગાંધીનગરથી એક કૃષિ મજાક પેકેજની જાહેરાત કરી છે. આ કૃષિ મજાક પેકેજની જો આપણે વાત કરીએ તો એ ખેડૂતોની મજાક ઉડાવવા સમાન રકમની ફાળવણી કરી છે. આંકડો મોટો છે, 10,000 કરોડ. સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જશે, એટલા રૂપિયા જાહેર કર્યા છે. વાસ્તવિકતા એ છે કે આ કૃષિ મજાક પેકેજના માધ્યમથી સરકારે જાહેર કરેલી રકમથી માત્ર ને માત્ર આત્મહત્યા કરવાની ઝેરી દવા ખરીદી શકાય એટલા રૂપિયા હાથમાં આવવાના છે. ખેડૂતને દવા, ખાતર, બિયારણ, મજૂરી, ટ્રેક્ટર ચલાવવું વગેરે વગેરેનો જે ખર્ચો થયો છે એ ખર્ચા કરતાં પણ ઓછી રકમ ખેડૂતના હાથમાં આવવાની છે. એટલે કે ખેડૂતના હાથમાં જે રકમ આવવાની છે એ મજાક સમાન છે. એનાથી માત્ર આત્મહત્યા કરવાની દવા ખરીદી શકાશે, વધારે કોઈ ફાયદો થવાનો નથી. એક બાજુ ખેડૂતોની મગફળી પલળી ગઈ છે, એ પલળેલી મગફળી છે એ ટેકાના ભાવે લેવામાં આવશે કે કેમ એનો સરકાર પાસે કોઈ જવાબ નથી. ખેડૂતોનો ઘાસચારો પાલો પલળી ગયો છે તો ઘાસચારાની સહાય, પાલાની સહાય મળશે કે કેમ એની કોઈ ચર્ચા કરવામાં આવી નથી. અનેક ખેડૂતોના જમીનમાં ધોવાણ થયેલ છે એની પણ કોઈ ચર્ચા કરવામાં આવી નથી. ખેતર જેણે ભાગવું રાખ્યું હોય એ ભાગવું રાખનાર ખેત મજૂરને આમાં શું મળશે એની પણ કોઈ ચર્ચા આ કૃષિ મજાક પેકેજની અંદર કરવામાં આવી નથી. કુલ મળીને અઠવાડિયા સુધી ખેડૂતના ખેતરે જઈ જઈને ફોટો પડાવવાનું કારસ્તાન કર્યા પછી મુખ્યમંત્રી પોતે ફોટા પડાવવા ગયા, મંત્રીઓ ફોટા પડાવવા ગયા, બધાએ ખેતરે ખેતરે ફોટા પડાવ્યા પછી છેલ્લે આ કોથળામાંથી બિલાડું કાઢવાની વાત છે. કૃષિ ખેડૂતોને જો ખરેખર સરકારે મદદ કરવી હોય તો મેં પહેલાં પણ કીધું કે બે રસ્તાઓ છે. એક હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય ફરજિયાત કરવી જોઈએ અને માત્ર 2 હેક્ટરની મર્યાદામાં શું કામ? કેમ કે વરસાદ ખાલી 2 હેક્ટરમાં તો પડ્યો નથી, વરસાદ તો તમામ જમીનો ઉપર પડ્યો છે. સરકારના માણસો પોતે ખેતરે જઈને જોઈને